લીમખેડા મામલતદારે પ્રતાપપુરા મુખ્ય પ્રાથમિક શાળાના સંચાલકને કારણદર્શક નોટિસ ફટકારી. મધ્યાહન ભોજનમાં બાળકોને પૌષ્ટિક ભોજન આપવામાં આવે છે અને તેમાં બાળકોનો સર્વાંગી વિકાસ થાય છે અને બાળક તંદુરસ્ત રહે તે માટે સરકાર દ્વારા પ્રયત્નો હાથ ધરવામાં આવે છે. ત્યારે લીમખેડા તાલુકાના પ્રતાપપુરા મુખ્ય પ્રાથમિક શાળાના સંચાલિકાએ ઘોર બેદરકારી દાખવી મેનુ પ્રમાણે ભોજન બનાવ્યું ન હતું, જેથી લીમખેડા મામલતદારે સંચાલિકાને કારણદર્શક નોટિસ પાઠવી ખુલાસો કરવા જણાવ્યું હતું. પ્રતાપપુરા મુખ્ય પ્રાથમિક શાળાના આચાર્ય સુખદેવસિંહને આજે કઈ તારીખ છે, કાલે કઈ તારીખ હતી તે તારીખની પણ ખબર ન હતી. સરકારના નિયમ પ્રમાણે એચ ટાટ આચાર્યને અઠવાડિયાના અઢાર તાસ લેવાના હોય છે. કામનું ભારણ બતાવી આચાર્ય દ્વારા તાસ પણ લેવામાં આવતા નથી. ગ્રામસભામાં વગર બોલાવીએ હાજર રહ્યા અને મોમેન્ટ રજિસ્ટરમાં સહી પણ કરી ન હતી. બાળકોને પીવાના પાણીનો આરો પ્લાન્ટ પણ ચાલુ નહોતો. ચારસો પચાસ બાળકો વચ્ચે માત્ર બે શૌચાલય હતા, તેમાં એક જ શૌચાલય ચાલુ હતું જેવી અનેક પ્રકારની ગંભીર ક્ષતિઓ જણાઈ આવી હતી. લીમખેડા મામલતદારે મધ્યાહન ભોજનના સંચાલિકાને તાત્કાલિક ધોરણે કારણદર્શક નોટિસ પાઠવી ખુલાસો કરવા જણાવ્યું હતું. ત્યારે શિક્ષણ અધિકારી દ્વારા હજુ સુધી કેમ કોઈ પગલાં ભરવામાં નથી આવ્યા તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. દાહોદ ડીપીઈઓ જોડે ટેલિફોનિક વાત કરતા જણાવ્યું હતું કે લીમખેડા ટીપીઓને તપાસ સોંપી છે, પરંતુ હજુ સુધી કેમ કોઈ તપાસ કરવામાં નથી આવી તેવી અનેક પ્રકારની શંકા કુશંકાઓ ઉત્પન્ન થઈ રહી છે. અહેવાલ દીપક રાવલ, દાહોદ.